શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, એ જેના બદલે નહીં વ્રત માન રે. ચિત્તની વૃત્તિ સદાય એ નિરમળ રાખે ને, ચિત્તની વૃત્તિ સદા નિરમળ રાખે ને, મહારાજ થયા મેર હે બાન.
એટલા માટે મારી પાનબાઈ કહે છે કે ભક્તિ કરવી ને રાંક થઈને રહેવું પાનબાઈ, મેલવું અંતરનું અભિમાન. જ્યાં સુધી અભિમાન ન મુકાય ને ત્યાં સુધી મારો ભાગવત ભગવાનનો કોઈ ઠાકોરજી તમને મળતો નથી. એટલે વારે ઘડીએ કહું છું કે ભક્તિ કરવી અને રાંક થઈને રહેવું પાનબાઈ, મેલવું અંતરનું અભિમાન રે.
ભક્તિ રે કરવી જેને રાખ થઈને રેવું પાનબાઈ, મેલવું અંતરનું અભિમાન રે, મેલવું અંતરનું અભિમાન.
સાસુને અભિમાન હોય કે હું ચલાવું છું ઘરને, આ કાલ આવનારી વહુ એને હું જુડો સોંપી દઈશ તો મારું માન નહીં રહે. બહેનો સોંપો, પણ પહેલા થોડી એની પરીક્ષા લો અને પછી એ જ ઘરમાં રહેવાની છે, બીજું કોઈ રહેવાનું નથી, એ જ તમારી સેવા કરવાની છે. એટલે વહુઓને દીકરી બનાવીને રાખજો મારી બહેનો. તમારી ફરિયાદ હું સાંભળું છું, વહુઓ કેવું માનતી નથી. અરે તમે થોડું તો એમના કેવું માનો, તમે એડજસ્ટ કરતા શીખો ને તો મારી દીકરીઓ પણ શીખી જશે. અભિમાન છોડીને માની માફક અને દીકરીની માફક રહેજો, અભિમાન છોડજો. આ સાસુ વહુને કહે છે મેલવું અંતરનું અભિમાન.
પારકાના ગુણ વાયલા દિલમાં ન લાવીએ ને, તેને રે કહીએ હરિના દાસ રે.
રે
ભક્તિ રે કરવી જેને જી જી જી.
હે મહાદેવ,
ભક્તિ રે કરવી જેને રાખ થઈને રહેવું ને મેલવું અંતરનું અભિમાન રે, મેલવું અંતરનું અભિમાન.